ફળોનો રાજા એટલે કેરી અને એમાં પણ ગીરની કેસર એ જગ વિખ્યાત છે. ત્યારે કેસર કેરીનો ગઢ ગણાતા એવા ગીર સોમનાથ વિસ્તારમાંથી કેસર દેશ અને દુનિયામાં એક્સપોર્ટ થાય છે, પરંતુ હવે કેસરની સિઝન પૂર્ણતાના આરે છે. આ વર્ષે આશરે 42 દિવસ કેસર કેરીની સિઝન ચાલી. આ 42 દિવસ દરમિયાન તાલાલામાં કેસર કેરી માર્કેટમાં 5,96,700 કેરીના બોક્સની આવક નોંધાઈ અને એક અંદાજ અનુસાર અમેરિકા અને દુબઈમાં સહિતના દેશોમાં 500 ટન કેરી એક્સપોર્ટ થઈ છે. ખરાબ હવામાનના કારણે આ વખતે પાક ઓછો હોવાથી બમણા ભાવે કેરી દેશ વિદેશમાં વહેંચાઈ.
આ વખતે 42 દિવસની સિઝન રહી છે. ખેડૂતોને ઊંચા અને સારા ભાવ મળેલ છે. કુલ 42 દિવસમાં 5,96,700 બોક્સની આવક થઈ છે. સરેરાશ ભાવ 700 રૂપિયા રહ્યા છે. આ વખતે કેરીની 50% આવક હતી, પણ ખેડૂતને ભાવ પેરિટી બહુ સારા મળ્યા છે.